આજે આપણે શું બતાવવાના છે? અડીસિયા તો બધા જોતા જ હોય છે, પણ આપણે આજે શું બતાવવાના છે?
જોતા જ હોય છે. અળસિયાના ઈંડા બતાવવાના છે.
આવી રીતના છે ને અડીસાના ઈંડા હોય. ઈ એક ઈંડું નાનું એવડું, એમાંથી એવડે એવડા નાના નાના અસંખ્ય, મતલબ ત્રણ થી ચાર બચ્ચા નીકળી શકે. આ છે આપણી ગીર ઓલાદ હો ભાઈ.
એટલા કાપી નાખવાના છે, એટલા એટલા કાપી નાખવાના.
કે રામભાઈ તમારો સગો ભાઈ છે. ઘેર જતા હતા ને મિત્રો, તમને જો હોનાનું મંગલસૂત્ર મળ્યું, જો કેવાનું છે જોયું કે પરેશભાઈ તમારે કેવાની ઓફિસ છે, તમે હું કામ કરો. અને આ છે આપણી લેબ. અને આવી રીતના જો આ સેમ્પલિંગ છે ને થતું હોય, જો જોજો હમણાં જોશે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશો? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દી. નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા ને મારા મમ્મી આવી ગયા અત્યારે બધીને નાખવા ખડ. ક્યાંથી ઉપડતા આવ્યા? અટાણામાં ખેતરમાંથી ઉપડતા આવ્યા?
ઓ આવું ખેતરમાં થઈ ગયું.
વાહ વાહ માં તારી પણ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધા જાજાથી જય શ્રી કૃષ્ણ. જો મારી બધી સાયકલી છે, ખાવું જ નથી કઈ. જો
હાલો તાસીરા આપી ગયો.
સદાય સુખી રહ્યો.
ને બગલાભાઈ આવી ગયા આપણે અત્યારે. આ પાડી આપણી નથી, મારા મોટા બાપુજીની છે. ને આ છે ને આપણે વાસળી આપણી છે બધી, બરાબર. આને આપણે મોટી કરવાની છે વ્યવસ્થિત કામમાં
તો એને મોટી કરવાની છે,
હારીથી આમ ખવડાવી પીવડાવીને.
ખવડાવી પીવડાવીને એના હારું એક રાજધાની ગુણ લેવી હવે.
અરે હોય નહીં, હું વાત કરે માં.
હા તઈએ
વાહ ભાઈ વાહ. મારી મમ્મીએ કીધું કે હાલો ભાઈ ઈ છે ને આ આ આ ગાય તમને બતાવો, આ ગાય જો તમે જો, આની નરવાઈ તમે જો કેમ છે ગીર ઓલા તેમ, બાકી પ્યોર ગેર હો, નેચરલ. એનું કઈ કઈ એની વાસળી પાસે છે ભડકે, જો આ એની વાસળી છે. આ આ પણ ગીર જ છે કાયદેસર છે. આ જો કેમ છે દેખાવમાં તમે જો, એનું રૂપ રંગ એનું ઘાટ જો. આ છે આપણી ગીર ઓલાદ હો ભાઈ. અલે ભડકે મારાથી તો, કારણ કે હું કોઈ દિવસે ને જાતો ન હોય ને ખીલે, એટલે ભડકે આપણે. બાકી આ છે ને આ કોઈ દી નો ભડકે જો. આને તમે ગમે એમ કરો છો છે. આને શું કહેવાય? રાક્ષક કહેવાય, રાક્ષકની કોમ કહેવાય, રાક્ષકની કોમ. એટલે ઈ નો ભડકે બરોબર. ગાય છે ને ગાય હાડી આપણાથી બહુ ભડકે એમ. તને જોઈને હૈયું હરખાય.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને, જય જય શ્રી કૃષ્ણ. તો જો છોકરા નિહાળ ભણવા જવાનું છે તો ક્યાં કરીએ હવે.
કેમ છો, મજામાં ને?
ઓ એકદમ ફર્સ્ટ ક્લાસ, એકદમ ફર્સ્ટ ક્લાસ.
હે
આમાં ખલાસ થઈ ગયું.
આના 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 છે ને ખેલે જીવા હોય. ખલાસ થઈ ગયું?
હો, એકસો ને વીસ રૂપિયા લોટરી લાગી જવાની છે આજ તારી.
વાહ વાહ વાહ, કાંઈ વાંધો નહીં, વાપરો તમે, વાપરો, મજા કરો. અને આ બેન અમારા છે ને વાડાના કપવાના છે, કારણ કે આ છે ને બહુ સાયકલા થાય અમારે દરરોજ. ઓરો ઓરા વટાણે દરરોજ થઈ જાય. સાચી વાત.
ઓ આ જો આ એટલા એટલા કાપી નાખવાના છે, એટલા એટલા કાપી નાખવાના છે.
બોડી બોડી ગટ્ટો કરનાર ગટ્ટો. આ બેન અમારે થોડોક વાંધો ન આવે હોય હોય એટલે, બાકી તો બે બેનું ધબ ધબાટી બનાવે.
એ દાઢી તો જો.
આ શું છે?
મને શું ખબર ઈ શું છે?
આ છે ને રામભાઈ ને ઘેરથી આવ્યું.
હે
એ રામભાઈ ને ઘેરથી આવ્યું. આ રતારુની વેફર કરી ને આને મિક્સરમાં દરીને અમે રોટલી વણાયાનો શીરો હેકાય.
વાહ, રામ યાદવ ને થયું.
હો, રામ મારું ભાડું તો
હાડો મને એ નથી સમજાતું કે રામ યાદવ આવો તો દાનવીર કોણ કેદી ને બની ગયો એમ કે રામભાઈ મારે ઘેર મોકલાવે. અને હા ભાઈ, બધા લોકો કમેન્ટ કરતા હોય કે રામભાઈ તમારો સગો ભાઈ છે, તો ના, રામભાઈ મારો સગો ભાઈ નથી, રામભાઈ મારો બેસ્ટ ફ્રેન્ડ છે, બરાબર. ઘણી કમેન્ટ ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં, યુટ્યુબમાં બધામાં હોય કે રામભાઈ તમારો સગો ભાઈ છે, તો ના ભાઈ, મારો રામભાઈ સગો ભાઈ નથી, તમે બે બેસ્ટ ફ્રેન્ડ છે, એક જ ગામના છે. અને ઘણાને તો એવી પણ કમેન્ટ હતી, બરાબર, એ કે તમે મોટા છે એટલે હું તમને અભિમાન આવી ગયું, એ કે નાના ભેગા, એ કે રામીમાં, મારા મમ્મીને કહેતા હતા કે રામીમાં છે ને રામભાઈ ભેગા હોવા રહેવા જોઈએ, એ કે રામીમાં રામભાઈ ભેગા કેમ નથી થતા, તમારા ભેગા રહે. તો ભલામણા એવું કંઈ છે નહીં, રામભાઈ મારો હગો ભાઈ નથી, હમ બે ભાઈઓ છે, રામભાઈની પણ બે ભાઈઓ છે. કઈ રીતના શું છે એના વિડીયોમાં જોવા મળી છે, પણ રામભાઈ મારો છે ને બેસ્ટ ફ્રેન્ડ છે. રેડી, ઓકે, ક્લિયર, ડન. ક્યાં કરને જાતે હો આપ? વહાં પે ખાને જાતે હો? આ છે ને પ્યોર, આ પ્યોર છે ને ખાવા જ જાય છે, બરાબર.
બોલી છે
શું કરવા જાય છે? ખાવા જ જાય છે અંબર.
જય દ્વારકાધીશ, જય મા રાધે રાધે બધી.
એવડા ને તો ઘેર રમવાનું હોય, એવડા ઘેર રમવાનું હોય, પણ તમને થાકી જાવ ને તો તમે નિશાળે ગાલી આવો.
હે,
બાકી સાત વર્ષ સુધી સરકારનો નિયમ થઈ ગયો છોકરાને ભણવાનો.
વાહ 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 વાહ, મારી માને તો સરકારના નિયમની પણ ખબર પડી ગઈ. હે,
આઠ વર્ષની છે, આઠ વર્ષની છે, હવે એને ઘેર રાખવાના છે.
આને ઘેર રાખીને શું કરું બાપા?
જય દ્વારકાધીશ, જય
બહુ વાર છે.
હા, જય માતાજી, રાધે રાધે. હવે ઈ બકડીયું ને બંગડાને તમે નથી બતાવો. હાલો તો આને મૂકતા હું. છોકરાને સ્કૂલેથી મૂકીને આવી ગયા વર્મી કમ્પોઝના બેડની અંદર. અને આજે આપણે શું બતાવવાના છે? અડીસિયા તો બધા જોતા જ હોય છે, પણ આપણે આજે શું બતાવવાના છે?
જોતા જ હોય છે. અળસિયાના ઈંડા બતાવવાના છે.
તો ભાઈ તમે કોઈ અડીસિયાના ઈંડા નહીં જોયા હોય તો એ હું તમને બતાવું. બધું તમે જોયું છે પણ આ નહીં જોયું હોય તો એ હું તમને મિત્રો બતાવું. અહીંયા ભારતી અહીં ઉચકાવો તો જો હું તમને બતાવું કેવા હોય ને અડીસિયાના ઈંડા. તો અહીંયાથી આપણે જોશું. જો આ તમને દેખાય, આ અડીસિયાના ઈંડા છે. જો એખાદું હાથમાં લઈને બતાવું. જો આ બધામાં, હા, એ બધા અડીસિયાના ઈંડા છે. લેતો ભારતી હાથમાં. એટલે પછી બીજું એક આપું. આવી રીતના છે ને અડીસાના ઈંડા હોય, ઘણા બધા છે એમ છે, લગભગ લાગત જમા પડ્યા છે બધા.
હમ
જો છે આ બધા અડીસાના ઈંડા જ છે.
હમ
જો આ એક એનું નાનું બચ્ચું રહ્યું અડીસાનું, દેખું તો આ છે ને બધા અડીસાના ઈંડા જો અહીં છે, ત્રણ ચાર ઈંડા છે.
બધા ઈંડા છે. જો ફૂટ્યું.
તો મિત્રો આવા છે ને એ અડીસાના ઈંડા હોય ને આ એક ઈંડામાંથી છે ને જો અહીં બચ્ચું રહ્યું છે ક્યાં, હા જો અહીં બચ્ચું છે.
હા, બસ થઈ ગયું. હમ
તો ભાઈ આવી રીતના છે ને આખું અડીસાનું ઢાંક દે ભારતી. અને આમાં વાત કરીએ ને અડીસાની, તો એમ સમજો ને કે એક તમે ઈંડું જોયું ને મિત્રો, એ એક ઈંડાની અંદરથી ઓછામાં ઓછા ત્રણથી ચાર બચ્ચા નીકળે. કેટલા? તમને લોકોને વિશ્વાસ નહીં આવતો હોય કે યાર એક નાનું એવડું ઈંડું અને એમાંથી ત્રણથી ચાર બચ્ચા. તો હું છે ને અત્યારે જ અહીં સાઈડમાં એક વિડીયો મૂકું, એમાં જો કઈ રીતના પ્રોસેસ છે ને, કે આ એક ઈંડું નાનું એવડું હોય ને એમાંથી ત્રણથી ચાર બચ્ચા છે. તમે અત્યારે વિડીયો સાઈડમાં હાલે ને તમે જો એ એક ઈંડું નાનું એવડું એમાંથી એવડે એવડા નાના નાના અસંખ્ય, મતલબ ત્રણથી ચાર બચ્ચા નીકળી શકે. તેવા તો આમાં ઘણા ઈંડા છે. મતલબ કે ભાઈ એવડું, મતલબ કે ટૂંક સમયમાં ગ્રોથ થઈ જાય ને કે એની વાત પૂછોમાં.
અને અમારું ફાર્મ છે ને આખું વર્મી કમ્પોઝનું, એ આખું ફાર્મ છે ને મિસિસ ભારતી સોલંકી સંભાળે છે. તો thank you, તમારો દિલથી આભાર.
hmm
બરાબર, કંઈ પણ ડિટેલ જોતી હોય તો મેસેજ કરજો.
Welcome.
હા, ક્યાં મેસેજ કરજો? ઇન્સ્ટાગ્રામમાં
ઇન્સ્ટાગ્રામ આઈડીમાં કરી દેજો બ્લોગ.
Paresh Bharti blog, બરાબર, નીચે સીમમાં તમે મેસેજ કરજો. તો આવી રીતના છે આપણે આગળ હોલ કુંડા છે, બરાબર. તો બધામાં અત્યારે છે ને આપણે ખાતર કમ્પ્લીટ નાખી દીધું અને આ રીતના નાખી દીધા. હવે કઈ રીતના પ્રોસેસ હોય ને એ ક્યારેક આપણે આખો એક ફૂલ વિડીયો બનાવશું. રેડી? ઘેર જતા હતા ને મિત્રો, તમને જો હોનાનું મંગલસૂત્ર મળ્યું જો છે. આને આને ભાન છે કંઈ? આને ભાન છે? ગમે ત્યાં ઉડાડી દે. આ ક્યાં ખોવાઈ ગયું હતું મંગલસૂત્ર હોનાનું?
હું
જો ભલે જો
એટલે હવે શું કરશું? લાવો તો બીજું હું
કામ લાવો, ખોટું છે કે હાસું છે?
ખોટું છે ને, હાસું હોય તો ક્યાંય પડ્યું હોય.
તારું કઈ નક્કી નહીં પછી.
હમ હું કઈ કેમ ગાંડી હોય કે તારું નક્કી નહીં લે.
તેરે પાસ દિમાગ નામ કી ચીજ ही नहीं है, દિમાગ ही नहीं તેરે પાસ, ક્યાં નહીં હે?
ના ના, એ તો ખબર છે કિનામાં છે ને કિનામાં નથી હો. રેવા દે.
એ હું છે તને કહેવાનું? હું તારે કહેવાનું છે? બોલ, કહેવાનું છે? જોયું
પાંડો લઈ આકડી એક સાપ હું એવડો પાંડો લઈ
હે? હું હું પાછું કહેતો હું લઈ પાંઢો લે. ક્યાં પાંડો લે? ક્યાં પાંડો લે? લે પાંડો લે, લે પાંડો લે પણ પાંડો લે.
ઊભો ઊભો ઊભો.
પંજવારી કાઢું તો હારી લાગું.
હું સોરી કાઢી તો હારી જ તમે કાઢશો તો
ના ના, એ એકચ્યુઅલીમાં કામ તમારું છે, અમારું નથી.
તમારે છે. અલ્યો હાવણો લો, પકડો હાવણો પકડો.
ચાલો ભાઈ ફેમિલી, મારે જવાનું છે ઓફિસે. કેટલો સમય થઈ ગયો, બધા પૂછતા કે પરેશભાઈ તમારે કહેવાની ઓફિસ છે, તમે હું કામ કરો? તો ચાલો let's see, જાય ઓફિસે ને મળાવું તમને મારી ઓફિસનો કે શું છે. તું નખ પાસે સારા કર ને, બાકી પછી માર દ્યો તને કહી દો, જાન નહીં ગયો તું એમ.
હું ક્યાં સારા કરું? હું સારા નથી કરતી. હા, હું સારા
ચાલ ભાઈ, હું છે ને જાઉં છું ઓફિસે ને મળીએ ક્યાં, પણ માર ખાય પછી નો કહેજે તું.
હું કામ કરું પણ હું તો ઊભી.
હાલ ભાઈ જાઉં ઓફિસે ને મળીએ ઓફિસે જઈને. આ મેન સુપાસી ચોકડી છે અને ત્યાંથી આવતા અહીંયા અમી ધારણ બોર્ડ લાગેલું છે ક્યાંથી આપણી છે આ ઓફિસ. ઉપર આપણે બોર્ડ નહીં બતાવીએ, બાકીમાં પછી નંબર આવી જાય. તો આપણી ભૂમિ સર્કલ લેબોરેટરી, અહીંયા આપણે અંદર એન્ટર થતાની સાથે જ આ છે આપણા બે ટેબલ, બરાબર. તમને આખી ડિટેલ બતાવું. આ સાઈડમાં મોગલ દ્વારકાધીશ અને આ સાઈડ એક ટેબલ છે, ત્યાં પણ ઓનલાઈનનું કામ થાય છે. અને આ બાકી બે પ્રિન્ટરો છે, એક સાદું પ્રિન્ટર છે, એક એપ્સનનું કલર પ્રિન્ટર છે. આપણી શેર છે, આ આપણું લેપટોપ છે, અહીંયા બધી મશીનરી પડી છે ને ખાસ અહીંયા લખેલું છે રજા સિવાય અંદર જવું નહીં. ચાલો તો આપણે અંદર જઈએ. અને આ છે આપણી લેબ. તો આ લેબ છે, આપણે અહીં શેર છે, અહીં આપણે રિપોર્ટ કરવાના હોય છે, કઈ રીતના કરવાનો એ પણ તમને બતાવો. આમાંથી બધા રિપોર્ટ પ્રિન્ટ થતા હોય. આ બધા કેમિકલ છે મિત્રો, તમે જોઈ શકો છો. આમાં બધામાં જો છે ને શોર્ટકટમાં કી મારેલી હશે, જો તમને દેખાતી હશે. પણ આ તમારા સમજની બહાર છે, કારણ કે આનો આખો સોઇલ એનાલિસિસનો કોર્સ આવવો પડે, કરવો પડે તો આપણે ખ્યાલ આવે. અને આવી રીતના જો આ સેમ્પલિંગ છે ને થતું હોય, જો જોઈજો હમણાં જોશે.
દેખાય? આવી રીતના છે ને આપણે બ્લડનું જેમ સેમ્પલ હોય ને, બ્લડની અંદર જેમ થતું હોય ને એવી રીતના જ આમાં થતું હોય. તો આ છે આપણી શેર, આપણે આપણી શેર પર બેઠી જવાનું હોય છે. ને અહીંયા છે ને એટલા માટે થઈને જ આ બધી મશીનરીનું હોય ને એટલા માટે થઈને જ આપણે આગળ લખેલું છે કે રજા સિવાય કોઈ અંદર આવવું નહીં. તો આ છે મારી નાની એવી લેબ અને બહાર છે મારી ઓફિસ. તો અત્યારે જ આપણે આ બે રિપોર્ટ સી કરવા નાખી દીધે છે. બે રિપોર્ટ થાય ત્યાં લગીમાં આપણે બીજું આપણું કામ કરી લઈએ મિત્રો. અને આ સાઈડ છે આપણું આખું ઓનલાઈનનું વર્ક. તો આ હતી મારી ઓફિસ. જોકે આશા રાખું છું કે બધાને સમજાઈ ગયું હશે. ઘણી યાર કમેન્ટ આવતી હતી કે પરેશભાઈ તમારી ઓફિસ ક્યાં છે, કઈ રીતના છે, હું કામ કરો છો. તો અહીંયા બધું ઓનલાઈનનું કામ થાય છે. અને અહીંયા હજી એક વખત બતાવી દઉં, અહીંયા બધા માટીના રિપોર્ટ હોય ને જમીનના, આવી રીતના ટ્રેમાં નાખવાના આવે. આને સોઇલ ટેસ્ટિંગ, માટી હોય ને તો અહીંયા લખેલું હોય નામ ને નંબર ને બધા હરેક ફાર્મરના. તો આ રીતના છે મારું ભાઈ નાનેવડું કામ. આશા રાખું છું કે તમને સમજાઈ ગયું છે. તો મિત્રો તમે જોયું, આ હતી મારી એક નાનેવડી લેબ. અને ભાઈ ઘણાના મેસેજ આવતા કે પરેશભાઈ અમારે અમારે જમીનનો રિપોર્ટ કરાવવો હોય તો શું કરવાનું? તો મિત્રો ઇન્સ્ટાગ્રામની અંદર જાઓ અને ત્યાં લખો Paresh Bharti બ્લોગ, ત્યાં આપે છે ને ઇન્સ્ટાગ્રામની આઈડી છે. અને ત્યાંથી ન મળે તો અહીંયા આપણા વિડીયો તમે અત્યારે જે જોવો છો એની નીચે તમે જે કમેન્ટ કરો છો ને અહીંયા ઉપર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અહીંયા નીચે મારી ઇન્સ્ટાગ્રામની આઈડી આપેલી છે, ત્યાંથી તમે મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરો અને ક્યાં હું મારા કોન્ટેક્ટ નંબર પર આપી દી. પણ જે પણ ખેડૂત ભાઈ હોય ને જેને પણ જમીનનો રિપોર્ટ કરાવવો હોય એ જ ટૂંકમાં મેસેજ કરજો, કારણ કે પછી વધારે પડતા મેસેજ આવી જાય છે ખાલી વાત કરવા પૂરતા, તો યાર એટલો બધો ટાઈમ નથી રહેતો, સોરી. બરાબર, કોઈને પણ જો ખરેખર રિપોર્ટ કરાવવો હોય તો મને કહેજો, હું મેસેજ દ્વારા ટૂંકમાં ત્યાં વાત કરી લઈશું, બરાબર આપણે. અને આશા રાખું છું કે આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય ને વિડીયો પસંદ આવ્યો હોય ને તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.